વિધાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ગાંધીનગર અખબાર ભવન ખાતેથી 9 ઓક્ટોબરના બપોરે 12 વાગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. આ પ્રતિક્રિયાને લઈને તેને પીટીસી શિક્ષકને અંદર 2 લાખ રૂપિયામાં વેપલો થતા હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ અન્ય મુદ્દાઓને લઈને તેઓએ આ આક્ષેપો કર્યા હતા.
નમસ્કાર, તમામ પ્રેસ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ટૂંકી નોટિસમાં આ બધા પધાર્યા. આજનો મુદ્દો છે કે શિક્ષણના મંદિરમાં માફિયાઓનું રાજ ચાલી રહ્યું છે. ગરીબના સંતાનો એ પીટીસી બનવાનું સપનું જોઈ રહ્યા છે, ત્યારે શિક્ષણ અધિકારીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ જે છે પીટીસીની, એ ક્યાંક ને ક્યાંક ધંધાઓ ચલાવી રહ્યા છે. પિટિશનના એડમિશનો છે હવે માર્કશીટના આધારે નહીં, પરંતુ નોટશીટના આધારે ક્યાંક ને ક્યાંક મળી રહ્યા છે અને જે સીટો છે એ સીટોનો વેપલો ચાલી રહ્યો છે, ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આજની આ પ્રેસ વાર્તા એ ચાર મુદ્દા ઉપર છે. પેલો જે મુદ્દો છે એ પીટીસી એડમિશન કોલેજની અંદર જે એડમિશન આપવામાં આવી રહ્યા છે તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આજે એ તમામના આધાર પુરાવા એટલે કે વિડીયો રેકોર્ડિંગ, ઓડિયો રેકોર્ડિંગ અને બીજા જે અન્ય પુરાવાઓ છે એ અન્ય પુરાવાઓ આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. સૌપ્રથમ 2 લાખમાં પીટીસી એડમિશનનો થતો વેપલોની વાત કરીએ તો કુશાગ્રા લતાબા સ્ત્રી અધ્યયન મંદિર જીવનકથા કુજાડ ખાતે આવેલી, એટલે કે તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ ખાતે આવેલી જે સંસ્થા છે પીટીસી સંસ્થા, એમાં જે ઓફલાઈન એડમિશન પ્રક્રિયા થઈ એ ઓફલાઈન એડમિશન પ્રક્રિયા બાદ જે ઉમેદવારો હતા તે ઉમેદવારોએ ફી ભરી દીધી, તે ઉમેદવારોએ તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ હતા એ ડોક્યુમેન્ટ આપી દીધા. આ ફીની રસીદ જોઈ શકો છો. જમા કરાવેલા તમામ જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની રસીદ પણ તમે જોઈ શકો છો. આ પ્રક્રિયા ઓફલાઈન હતી એટલે ઓફલાઈન પ્રક્રિયાની અંદર આ ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ તમામ પ્રકારના લઈ લેવામાં આવેલા છે. ત્યારબાદ આ જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને જે એડમિશન આપવાની જ્યારે વાત કરી ત્યારે એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમે ઉત્તર બુનિયાદીમાંથી ભણેલા છો એટલે તમારા એડમિશન રદ કરવામાં આવે છે. તો આ બાબતને લઈ અમે શિક્ષણ વિભાગમાં એમઆઈ જોશી નિયામક જે છે તે અંતર્ગત બારૈયા સાહેબને રૂબરૂ મળ્યા અને આ તમામ જે બાબતો હતી એ બાબતો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલી સાથે અમે આ બાબત ત્યાં મૂકી, તો એમને એવા સંકેત આપ્યા કે આ ઉત્તર બુનિયાદીમાં ભણેલા છે તો પણ એમને એડમિશન મળવા પાત્ર છે. ત્યારબાદ આ કુશાગ્ર જે લતાબા સ્ત્રી અધ્યયન કેન્દ્ર છે તેમના જે ટ્રસ્ટી શ્રી છે એ રાજેશ વર્મા, એ ટ્રસ્ટીશ્રીએ ઉમેદવારોને રૂબરૂ બોલાવ્યા અને રૂબરૂ બોલાવી તેમની પાસેથી 2 લાખ રૂપિયાની માંગણી કરી કે ભાઈ, તમને મેનેજમેન્ટ કોટાની અંદર આ એડમિશન આપવાનું છે તો તમારે 2 લાખ રૂપિયા આપવા પડશે, જે વિડીયો નંબર 2ની અંદર તમે જોઈ શકશો.
અને જે 2 લાખ રૂપિયા માગવામાં આવ્યા ત્યારે એ ટ્રસ્ટીએ એ વિડીયો નંબર 3ની અંદર તમે જોઈ શકશો કે એમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી એ 1 લાખ રૂપિયા પહોંચાડવાના રહેતા હોય છે. એટલે કે આ જે 2 લાખ રૂપિયા આપવામાં આવે છે એમાંથી 1 લાખ રૂપિયો એ શિક્ષણ વિભાગના સચિવ મુકેશ કુમાર સુધી પહોંચાડવાના રહે છે, એવો વિડીયો નંબર 3ની અંદર એ દાવો કરવામાં આવ્યો છે ટ્રસ્ટી જે રાજેશ વર્મા છે એ રાજેશ વર્મા દ્વારા. ત્યારબાદ બીજો દાવો કરવામાં આવ્યો છે કે ભાઈ, અમારી સંસ્થા વચ્ચે બંધ થઈ ગઈ હતી, પરંતુ ચાલુ કરવા માટે અમે ગૌરાંગ પરમાર, એક વિડીયોની અંદર, વિડીયો નંબર 4ની અંદર એવો દાવો કરવામાં આવે છે કે ગૌરાંગ પરમાર નામનો વ્યક્તિ જે છે, જે લોકમાન્ય બીએડ કોલેજ અમદાવાદ ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ ભજવે છે, એને કોઈ પણ માન્યતા રદ કરેલી જે કોલેજ હોય એ માન્યતા રદ કરેલી કોલેજમાં અંડાકંડા કરી અને મંજૂરી અપાવવાનું કામ કરે છે. હવે આ તપાસનો વિષય છે કે શિક્ષણ સચિવ પૈસા લઈ રહ્યા છે કે નથી લઈ રહ્યા. તપાસનો વિષય છે કે જે આ ગૌરાંગ પરમારનું જે નામ આપવામાં આવે છે લોકમાન્ય બીએડ કોલેજ, એ મંજૂરી વગર કોઈ પણ એ માન્યતા અપાવી દે છે, તો આ ગૌરાંગ પરમાર કોણ છે?